અહીંયા કેવળ રાજકોટ સિવિલ હોસ્પિટલ નહીં પરંતુ જૂનાગઢ અને ભાવનગર બંને જગ્યાએ બંને જિલ્લાની આરોગ્યની વ્યવસ્થાઓની સમીક્ષા માટેની આ અમારો પ્રવાસ હતો અમારી સાથે પર્સનલ સચિવ પ્રિન્સિપલ સચિવ અને સાથે અમારા કમિશનરની સાથે એક હોલિસ્ટિક એપ્રોચથી આખે આખો એનો આરોગ્ય આખા જિલ્લાનો ખાલી સિવિલ હોસ્પિટલ નહીં આના પછી અમારી મિટિંગ પણ થશે એની અંદર જિલ્લાના અમારી જેટલી યોજનાઓ ચાલે છે એનો રિવ્યૂ સાથે સાથે આ હોસ્પિટલની પીએચસી સીએચસી સબ ડિસ્ટ્રિક અને આપણી અહીંયા રાજકોટની મેડિકલ કોલેજ અને એની હોસ્પિટલ આ બધાનો રિવ્યુ થશે અને અહીંયા સરકાર વતી અને સરકારની આશાઓ અપેક્ષાઓ શું છે એ પણ કહેવામાં આવશે અને સાથે અમે એમની કોઈ પડતી મુશ્કેલી હોય અથવા તો એમની કોઈ રજૂઆત હોય તો એ સાંભળી અને ઝડપથી એને કેવી રીતે સોલ આઉટ થાય કેવી રીતે પ્રશ્નોનું નિરાકરણ આવે અને અમારી આશાઓ અપેક્ષાઓ લોકો માટેની પ્રજાને કેવી રીતે સારામાં સારી આરોગ્યની વ્યવસ્થાઓ પહોંચી રહે એના માટે આજની મિટિંગ છે જેમાં હોલિસ્ટિક આખે આખું કેવળ સિવિલ હોસ્પિટલ સિવાય પણ બાકીના અનેકવિધ વિષયોની ચર્ચાને છણાવટ અમે કરવાના છીએ જ્યારે પણ બોગસ ડોક્ટરો ની વાત આવતી હોય એટલે બોગસ ડોક્ટરો વ્યાખ્યા થવી પણ જરૂરી છે આયુર્વેદિક હોમિયોપેથિક પ્રેક્ટિસ કરતા હોય એ લોકો પાસે તો એનું લાયસન્સ હોય છે પરંતુ કેટલાક લોકો પોતે કોઈ ડૉક્ટરની પાસે કામ કરતા હોય નાનું મોટું કામ કર્યા પછી એને એમ થાય કે હું અડધો ડૉક્ટર થઈ ગયો અને એના પછી ક્યાંક ગામડામાં દૂર દરાજ વિસ્તારોની અંદર પોતે પ્રેક્ટિસ કરતા હોય બિલકુલ અમારા આરોગ્ય વિભાગને પણ કહ્યું છે અને સાથે આરોગ્ય વિભાગને પોલીસ વિભાગ સાથે રહી આ કાર્ય કરવાવાહી કરવા કારણ કે એક એકવાર બોગસ ડોક્ટર ઝડપાય એટલે સ્વાભાવિક બોગસ હોય અને એની પાસે કોઈપણ પ્રકારની ડિગ્રી ના હોય ને હવે તો ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ આવે એટલે જે લોકો પોતે પ્રેક્ટિસિસ કરતા હોય એમને પોતાનું રજિસ્ટ્રેશન કરાવવાનું પણ ફરજિયાત છે એટલે ખૂબ સહેલાઈથી હવેના સમયમાં કારણ કે અત્યાર સુધીમાં તો આપણને ખબર નહોતી પરંતુ હવે એક ગુજરાતમાં ખબર પડી જાય કે કોણ ઓફિશિયલ પ્રેક્ટિસ લાયક છે આ બોગસ ડોક્ટરો જે લોકો લોકોના જીવનના સાથે ચેડા કરી રહ્યા છે એના માટે સરકારની અથવા તો અમારા આરોગ્ય વિભાગની કોઈ પણ રિયાયત એમને બક્ષવાના મૂડમાં અમે નથી કાયદામાં સુધારો એટલે અત્યારે જે પ્રિવેલિંગ કાયદો છે એ પ્રમાણે એના એક્શન લેવામાં આવે છે અને એ કાયદાની કલમો જે હોય એ લાગતી હોય છે અને પછી પોલીસ કેસ મુકાતો હોય અને કદાચ જામીન પણ મળી ગયા પછી એ કેસ તો ચાલવાનો જ છે એટલે બોગસ ડોક્ટર સાબિત થતાં એની સજા પણ નિશ્ચિત કરવામાં આવી છે